Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભચાઉ તાલુકાનું આબલીયારા ગામ આશરે 350 વર્ષ પહેલાં વસાવેલ છે. આ ગામમાં આશરે 55 ઘર જાડેજા રાજપૂત ક્ષત્રિય સમાજના છે. ગામની કુલ વસ્તી 4000ની છે. ગામમાં દરબારો ઉપરાંત આહિર, રબારી, બ્રાહ્મણ, કોળી, દલિત અને અન્ય બાવા સાધુ તથા વેપારીઓનો વસવાટ છે. આ ગામમાં જાડેજા પરાક્રમસિંહ અમુભા બીજી વખત સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજની 114 દીકરીઓના સમૂહ લગ્ન કરીને કન્યાદાન આપેલ, ત્યારે જાડેજા પરાક્રમસિંહ પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ પ્રસંગે તેઓને પ્રેરણા થતા આમલિયારાની સમાજની દીકરીઓને કન્યાદાન રૂપે દર વર્ષે 1 લાખ રૂપિયા લગ્ન પ્રસંગે કન્યાદાન આપવું તેવો ત્યાં જ તેમનો સંકલ્પ કરેલ અને આજથી લગભગ 7-8 વર્ષ પહેલાં આનો અમલ શરૂ કર્યો હતો. દર વર્ષે 3થી 4 દીકરીઓના લગ્ન થતા હોય છે અને તેઓને કન્યાદાન રૂપે દરેક કન્યાને 1 લાખ રૂપિયા કન્યાદાન આપે છે. આજ સુધી 24થી 25 કન્યાઓના લગ્ન થયા છે, એટલે કે સરેરાશ 25 લાખ રૂપિયાની રકમ કન્યાદાન રૂપે તેઓએ આપેલી છે. આંબલિયારા ગામના રાજપૂત ક્ષત્રિય સમાજના લોકોનું કહેવું છે કે આ પહેલા આવો દાતા કોઈએ અમોએ જોયો નથી. આંબલિયારા ગામના લોકો તેમને ગામના ભામાશા દાનવીર તરીકે ઓળખાવી રહ્યા છે અને તે ઉપરાંત ગામના આર્થિક પછાત વર્ગના માણસોને પણ મેડિકલ સ્વરૂપે લગ્ન પ્રસંગે અને આર્થિક પરિસ્થિતિ અનુસાર મદદ કરતા હોય છે. તેઓની ખૂબ સારી ભાવના છે તેવું ગ્રામજનોનું માનવું છે. દરેક સમાજ માટે પ્રેરણારૂપ તેમના કાર્યોને બિરદાવતા ગ્રામજનો માત્ર ગામના પંચાયતી વહીવટી નહીં પણ ગામનું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવનાર આગેવાન તરીકે પરાક્રમસિંહ જાડેજા ગામમાં લોકપ્રિયતા મેળવી રહ્યા છે.
જાડેજા બળવંતસિંહ ઠાકોરભાઈ. અમારા ગામમાં લગભગ શ્રી પરાક્રમસિંહ અમુભા જાડેજા આ બીજી વખત અમારા ગ્રામ પંચાયત તરીકે ચૂંટણીમાં સરપંચ તરીકે આવેલા છે અને એમના કાર્યો, એમના જે ભાવનાઓ છે ખૂબ ઊંચી છે. અને જ્યારે વિરેન્દ્રસિંહે સમૂહ લગ્ન કર્યા ભચાઉ અને ત્યારે એ પરાક્રમસિંહ ત્યાં હાજર હતા, એમને પણ એક એવો ભાવના જાગી કે ભાઈ હું આટલું બધું ન કરી શકું, પણ મારી એક એવી ભાવના છે કે મારી સમાજ માટે, મારા ગામ માટે હું શું કરી શકું. ત્યારે એમને એવો વિચાર આવ્યો કે ભાઈ મારું એવું નાનું ગામ છે તો કદાચ વર્ષે એક બે દીકરીઓ લગ્ન થાય તો હું એમને કન્યાદાન રૂપે 1-1 લાખ રૂપિયા આપું. એ ભાવના પ્રગટ થઈ ત્યારે એ વર્ષે પહેલાં જ વર્ષે 3 દીકરીઓના લગ્ન થયા અને ત્યાંથી એમને શરૂઆત કરી એને લગભગ આજે 8 વર્ષ થયા. પછી તો હવે એટલી બધી પ્રગતિ થઈ છે અને આજે અમારા તે દિવસે તો દીકરીઓ બહુ નાની નાની, પણ અત્યારે તો દીકરીઓના પણ દર વર્ષે 6 7 6 7 4 5 દીકરીઓ લગ્ન થાય છે અને દર વર્ષે 4-5 લાખ રૂપિયા એ કન્યાદાન રૂપે દીકરીઓને આપે છે. આ વર્ષે પણ 7 દીકરીઓને કન્યાદાન રૂપે એમને આ ખૂબ અમૂલ્ય ભેટ આપી છે અને અમારા માટે, અમારી સમાજ માટે આ તો ગૌરવની વાત છે કે એક નાના એવા ગામમાં હજુ પરાક્રમસિંહ જેવા એક યંગ યુવાન છે હજી તો, અને આવા જો જાગતા હોય તો અમારી એવી ઈચ્છા છે ગામો ગામમાં અમારા ભાઈઓમાં આવો એક નાનો ભામાશા પ્રગટ થાય. આને જેમ વિરેન્દ્રસિંહ આગળથી પ્રેરણા લઈ અને આવી પરાક્રમસિંહ આગળથી પ્રેરણા લઈને પણ કોઈ ભાઈ એમ નક્કી કરે, હું નાનો છું, હું કહું ભાઈ મારી બેન દીકરીને હું દર વર્ષે 11-11 હજાર રૂપિયા આપીશ, જેટલી મારી શક્તિ. આવા ગામા ગામમાં આવા જો ભાઈઓ ઊભા થાય, ભામાશા પ્રગટે તો અમારી સમાજમાં ખૂબ જ એનો મોટો સિંહ ફાળો હશે. આજે જેમ અમારા ગામમાં પરાક્રમસિંહનો આ બાબતે સિંહ ફાળો છે એમ.
મારું નામ ગિરિરાજસિંહ જાડેજા. પરાક્રમસિંહ દ્વારા જે છેલ્લે સમૂહ લગ્નમાં વિરેન્દ્રસિંહે જે કર્યા એની પ્રેરણા રૂપે પછી અમે જે ચાલુ કર્યું છે એ સરાહનીય કામ છે. આવું કાર્ય દરેક દરેક ગામમાં થવું જોઈએ. અને પરાક્રમસિંહ દ્વારા એવું નથી ગામમાં જ પોતે ક્ષત્રિય સમાજ દીકરીઓ હોય, કોઈ ગરીબ ઘરની દીકરી હોય તોય પણ ગામમાં પરાક્રમસિંહ મદદ કરે છે, એમના માતા પિતાની મદદ કરે છે. પરાક્રમસિંહનો મેઇન ઉદ્દેશ એ છે કે કોઈ ક્ષત્રિય સમાજના ભાઈને પોતાના ઘરે જ્યારે દીકરીનો પ્રસંગ હોય ત્યારે એને તકલીફ હોય, આર્થિક સ્થિતિ નબળી હોય ત્યારે એને કોઈ એવી જમીન ન વેચવી પડે, એને પ્રસંગ ન કરવો પડે, તે પોતે જમીન વગર ન થઈ જાય અને પોતાનું આ પ્રસંગે પણ સારી રીતે કરી શકે અને ગામમાં એની આબરૂ જળવાઈ રહે. અને એ હેતુસર એમને આ કાર્ય ચાલુ કર્યું છે અને બહુ સરાહનીય કાર્ય છે. અને હું તો સમાજમાં આવા નવા કાર્ય પરાક્રમસિંહ કરતા રહે એવી મા ભગવતીને હું પ્રાર્થના કરું છું અને એવું સારું કાર્ય ચાલુ રાખે જ છે, બહુ ધન્યવાદને પાત્ર છે.
ધન્યવાદ.
મારું નામ છે વાઘેલા દાદુભા રાજમલજી. પરાક્રમસિંહે જે સંકલ્પ કર્યો એ ઉમદા એમની ઈચ્છા છે. વિરેન્દ્રસિંહભાઈ 114 દીકરીઓના કન્યાદાન આપ્યા અને એમાંથી જે એમણે પ્રેરણા લીધી કે મારા આંબલિયારાની અંદર આજે 50 કુટુંબ જેવું અમારા ગામમાં અમારા ભાઈઓની વસ્તી છે. તો આ દીકરીઓને 1 લાખ રૂપિયા મારે કન્યાદાનમાં આપવા, તો અમારા 50 ઘરની અંદર દર વર્ષે 5, 6, 7 દીકરીઓના લગ્ન થાય છે અને એમને એ આપે છે. તો આ એક અમારી રાજપૂત, અમારો તો ગામનો તો ગર્વ જ, અમારો ભાઈઓનો ગર્વ છે, પણ આ આખી રાજપૂત સમાજને આમાંથી પ્રેરણા લેવી જોઈએ. અને જે આ પોતે એક એમ નહીં, 50 ઘર છે એમાં બધા ભાઈઓનું મન એક ન હોય, ભલે કોઈથી એનો અનુરાગ ઓલો હોય, છતાં પણ એના ઘરે હસ્તે મુખે દેવા જવાનું આવો એનું એ સંકલ્પ છે. અને ભગવાન એમનો મનોરથ આજીવિકા એટલે જ્યાં સુધી પોતે આજીવન જે પ્રતિજ્ઞા લેવી એ તો જે સંકલ્પ કરવો હોય તો મહાન કઠિન છે. કેમ કે માણસની ઉંમર 100 વર્ષની થાય એમાં કેવો એનો સમય આવે, પણ એણે એ સંકલ્પ કર્યો કે મારે ગમે તે પરિસ્થિતિમાં મારે લાખ રૂપિયા આપવા. આ એક મોટી પ્રેરણા છે. અને કે કહેવત છે કે આપણે આ કે આત્મ આળસ પહેલત જ ઓળખ આજી વિસન, જે સત મનોરથ જે કરે સો પૂર્વે કસન. ઈશ્વરદાસજીએ કીધું છે કે તમારા વ્યવહારના જે સંકલ્પો કરો એ પૂરા પડે છે. તો સાચો સંકલ્પ તો પરમાત્મા પૂરો પાડશે જ. દ્વારકાધીશ એમને ઘણું આપે, બસ એ જ મારી પ્રાર્થના.
Special report, Kabir news, Kutch.